નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ HOT TOPIC સાથે આપની સમક્ષ હું છું PreetiTiwari. દર્શક મિત્રો, કોરોના શબ્દ સૌ કોઈ જાણે છે, કદાચ જ કોઈ એવી વ્યક્તિ હશે જે આ શબ્દથી અજાણ હશે. આ વાયરસ, આ મહામારી બાદ જે ડર ફેલાયો હતો લોકોમાં, હવે આવા જ એક વાયરસને લઈને ચિંતા વ્યાપી રહી છે. જો કે એક્સપર્ટ્સ કહી રહ્યા છે કે આ એટલો મોટો ચિંતાનો વિષય નહીં બને જો આપણે સારી તૈયારીઓ બતાવીએ તો. હવે આ વાયરસ છે જે ચીનથી આવ્યો છે, એચએમપીવી વાયરસ. આ વાયરસ વિશે આપણે જાણીશું કે કેટલો ખતરનાક છે, તેની શું અસર થઈ શકે. આપને એ પણ જણાવી દઉં કે ભારતમાં આ વાયરસની એન્ટ્રી થઈ ચૂકી છે. અત્યાર સુધીમાં અંદાજે ત્રણ જેટલા કેસીસ પણ સામે આવ્યા છે. Gujarat માં પણ આ વાયરસની એન્ટ્રી એક કેસ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે આજે જાણીશું કે આ એચએમપીવી વાયરસ કેટલો ખતરનાક હોઈ શકે. આ વાયરસની તમામ હિસ્ટ્રી જાણવાનો પ્રયાસ કરીશું, તેનાથી બચવા માટે આપણે શું કરી શકીએ એ તમામ બાબતો જાણીશું અને કયા લોકોને આ વાયરસ થી બચવાની જરૂર છે એ બાબતો પણ જાણીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા Infection Specialist Doctor Sanket Mankad ઉપસ્થિત છે, સાથે સાથે જાણીતા એવા Pediatrician અને જેઓ સુપર સ્પેશિયાલિસ્ટ નિયોનેટોલોજીસ્ટ પણ છે, તેઓ પણ આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્તે.
શરૂઆત ડોક્ટર સંકેત આપનાથી કરું છું. આ જે વાયરસ આવી રહ્યો છે, પહેલા તો એ જાણવું છે કે ખરેખર શું આ નવો વાયરસ છે? આ વાયરસથી જે રીતે કોરોનાથી અજાણ હતા એવી રીતે શું આ વાયરસથી પણ લોકો અજાણ છે?
નમસ્તે દર્શક મિત્રો. હ્યુમન મેટાન્યુમો વાયરસ એક એવો વાયરસ છે કે જેનો પ્રથમવાર આઉટબ્રેક થયો હતો ટુ થાઉઝન્ડ વનમાં, એટલે બે હજાર એકમાં નેધરલેન્ડ્સમાં તેનો પ્રથમ કેસ નોંધાયો હતો. હ્યુમન મેટાન્યુમો વાયરસનું જે સીરોટાઇપિંગ અને એના માટેની જે સ્ટડીઝ છે એ ખાસ સારા એવા વર્ષોથી ઉપલબ્ધ છે જ ભારત દેશમાં પહેલેથી જ અને દુનિયાભરમાં, યુરોપ લો, અમેરિકાઝ લો કે ચાઇના લો કે ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ. હ્યુમન મેટાન્યુમો વાયરસ એક અજાણ વાયરસ નથી, એ કોઈ નવો વાયરસ નથી. ટુ થાઉઝન્ડ વન નેધરલેન્ડ્સથી શરૂઆત થઈ હતી અને એના આઉટબ્રેક હંમેશા વિન્ટર કાં તો લેટ વિન્ટર્સમાં ચિલ્ડ્રન અને એવા એડલ્ટ્સ કે જેમની ઇમ્યુનિટી ઓછી છે, રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે એડલ્ટ્સની, તેમાં થતો જ રહેતો હોય છે. બે હજાર ને સાતની સાલમાં અમેરિકામાં બી આઉટબ્રેક થયો હતો. કેલિફોર્નિયામાં એરાઉન્ડ બાવીસ બચ્ચાઓમાં હ્યુમન મેટાન્યુમો વાયરસ ઇન્ફેક્શનના ચિહ્નો જોવા મળેલા હતા.
By and large human metapneumo virus ઇન્ફેક્શનથી બહુ ટેન્શન કરવાનું હોતું નથી, કારણ કે જે લોકોની રોગ પ્રતિકારક શક્તિ સારી છે તે એડલ્ટ્સમાં તે ખરાબ રોગ પ્રોડ્યુસ નથી કરતો. Human metapneumo virus by and large ફેફસા ઉપર અસર કરે છે. એમાં ન્યુમોનિયા કરી કાઢે છે, બ્રોન્કાઇટિસ, બ્રોન્કિયોલાઇટિસ કરવાની અસર એડલ્ટ્સમાં એ ધરાવે છે. જેમની રોગ પ્રતિકારક શક્તિ હોય અને ન્યુમોનિયા થઈ જાય એટલે ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનો એક્સચેન્જ ન થઈ શકે, એટલે પેશન્ટ ટાઈપ વન રેસ્પિરેટરી ફેલિયરમાં જાય. જ્યારે આવું થાય ત્યારે શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય અને પેશન્ટ્સને આઈસીયુમાં દાખલ કરવા પડતા હોય છે. અગત્યની બાબત અને નોંધપાત્ર બાબત એ છે કે આની કોઈ ટ્રીટમેન્ટ અવેલેબલ નથી, પણ સપોર્ટિવ ટ્રીટમેન્ટ મેડિકલ વોર્ડ્સ અને આઈસીયુમાં સારી એવી ઉપલબ્ધ થઈ જ શકે છે. આનું નિદાન આરટીપીસીઆર દ્વારા કરવામાં આવે છે અને એ બી ભારત દેશમાં, Gujarat માં ઉપલબ્ધ જ છે. તો સૌ કોઈએ કોઈ ટેન્શન કરવું નહીં અને આશા રાખીએ કે આનો જે એપિડેમિક ની શક્યતા છે તે નહિવત બનીને રહી જાય.
જે રીતે આ કેસ વધી રહ્યા છે, આમ તો જે રીતે જણાવ્યું ડૉક્ટર સંકેતે, આ કોઈ નવો વાયરસ નથી, એવું નથી કે અચાનકથી કોઈ નવો વાયરસ આવ્યો છે જેના જેને લઈને કોઈને કોઈ ખ્યાલ નથી, કોઈને કોઈ જ્ઞાન નથી, એવું નથી, પહેલાંથી જ હતો, જેના કેસ હવે વધી રહ્યા છે. તો આપણે ત્યાં પહેલાં તો તેમ છતાં ભલે આપણે એને ઓળખતા હોઈએ આ વાયરસને, પરંતુ એવી શક્યતા છે કે આ ખતરનાક સાબિત થઈ શકે?
એવી બહુ ઓછી શક્યતા છે કે આ ખતરનાક સાબિત થઈ શકે, કેમ કે આ વાયરસ કોવિડ નાઇન્ટીન જેવા બહુ સિરિયસ લક્ષણો નથી દેતો બધા માટે. આ વાયરસ સૌથી વધારે એફેક્ટ કરે છે યંગ, વેરી યંગ ઇન્ડિવિજ્યુઅલ્સ, જે બાળકો એક વર્ષથી નાના હોય છે, કાં તો પછી એજેડ હોય, more than sixty five years ના લોકો હોય છે, કાં તો પછી જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝડ લોકો હોય, જેમની પ્રતિકાર શક્તિ સારી ના હોય. આ એજ ગ્રુપ્સમાં સૌથી વધારે અફેક્ટ કરે છે આ વાયરસ. બાકી બધામાં જ્યારે આ વાયરસની એન્ટ્રી થાય છે તો સિમ્પલ ફ્લૂ લાઇક ઇલનેસ પેદા કરે છે, જેમ કે બીજા વાયરસીસ, ઇન્ફ્લુએન્ઝા વાયરસ છે, આરએસવી વાયરસ છે, જેવી રીતના સિમ્પલ સાદી ફ્લૂની બીમારી એ લોકો ફેલાવતા હોય છે, એવી જ સાદી ફ્લૂની બીમારી આ એચએમપીવી વાયરસ ફેલાવે છે. એટલે સૌથી વધારે તો જેમ સાહેબે કીધું આપણને કે આપણે આ વાયરસથી ડરવાની જરૂર નથી અને બાકી એવા ઘણા પ્રિકોશન્સ છે કે જે આપણે લઈએ તો આપણે આ ડિઝીઝથી બી બચી શકીએ છીએ, જેમ કે રેગ્યુલર હેન્ડ વોશિંગ છે, માસ્ક પહેરવાનું જ્યારે બી આપણે પબ્લિક પ્લેસીસમાં જઈએ જ્યાં બહુ વધારે લોકો છે એવી જગ્યાએ આપણે માસ્કનું યુઝ રાખીએ, રેગ્યુલર હેન્ડ વોશ કરીએ, તો આ વસ્તુથી બી આપણે બચી શકીએ છીએ. બાકી આ વસ્તુ બહુ સિરિયસ થવાના ચાન્સીસ બહુ ઓછા છે. હા, ઘણા કેસોમાં જો એ બ્રોન્ક્યોલાઇટિસ કે ન્યુમોનિયા ઉત્પન્ન કરે તો પછી સિચ્યુએશન સિરિયસ થઈ શકે છે, પણ એ બી અત્યાર સુધી વધારે તો લેસ દેન ટુ યર્સ ઓલ્ડમાં અને more than sixty five years ઓલ્ડમાં વધારે જોવા મળી રહ્યું છે.
જી, આ ઉપરાંત ડૉક્ટર સંકેત, જ્યારે આ વાયરસની કારણ કે કોરોના સાથે કમ્પેર કરવામાં આવી રહ્યું છે અત્યારે, પહેલાં તો એ સમજવું છે શા કારણે એને કમ્પેર કરવામાં આવી રહ્યું છે, એના કારણે કે આ જ સમયમાં, આ જ ઋતુ દરમિયાન કોરોના પણ ફેલાઈ રહ્યો હતો, એના કારણે કમ્પેરિઝન થઈ રહ્યું છે કે આ ઉપરાંતના પણ કોઈ સિમિલારિટીઝ છે?
જે કોવિડ નાઇન્ટીન વાયરસ હતો, કોવિડ વાયરસ, તે અતિશય ઇન્ફેક્ટિવ હતો.
સર, ફોન થોડો દૂર રાખજો.
હ્યુમન મેટાન્યુમો વાયરસ પણ ઇન્ફેક્ટિવ હોય છે, એનો સેકન્ડરી એટેક રેટ સારા પ્રમાણમાં રહેતો હોય છે, પણ કોવિડ નાઇન્ટીન એક અનપ્રેસિડેન્ટેડ અને અનબિલિવેબલ વાયરસ હતો, કારણ કે એની જે કમ્યુનિકેબિલિટી હતી, એટલે ફેલાવાની શક્યતા અને માણસના ફેફસાને એટેક કરવાની જે ઘાતક ક્ષમતા, અર્થાત વિરુલન્સ જેને કહેવામાં આવે છે, તે અનપ્રેસિડેન્ટેડ હતી કોવિડ નાઇન્ટીનની. હ્યુમન મેટાન્યુમો વાયરસ ફેફસાને ડેમેજ પહોંચાડી શકે છે, બ્રોન્કિયોલાઇટિસ કરે, ન્યુમોનિયા કરે, પણ જનરલી એવા જ પેશન્ટ્સને કરતો હોય છે કે જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, જેમ કે સીઓપીડીના પેશન્ટ, જે સ્મોકિંગ કરતા હોય એ એ પેશન્ટ્સ, બ્રોન્કિયલ અસ્થમા હોય એવા પેશન્ટ્સ, એની સાથે એચઆઈવીના પેશન્ટ્સ, બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ થયું હોય, lung transplant, kidney transplant, liver transplant થયું હોય, આ તમામ પ્રકારના પેશન્ટ છે કે જેમણે ખાસ હ્યુમન મેટાન્યુમો વાયરસ ઇન્ફેક્શનથી ખાસ સાવધાન રહેવું જોઈએ, કારણ કે આ સબગ્રુપ ઓફ પેશન્ટ છે કે જેમાં મેટાન્યુમો વાયરસ ન્યુમોનિયા કરી કાઢશે અને રેસ્પિરેટરી ફેલિયર તરફ આગળ વધી શકે છે. હવે સામાન્ય જનતા માટે સૌથી વધુ જાણવાની શક્યતા, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે જે આપણા પ્રોટોકોલ, જો ઘરમાં કોઈને ખાંસી, શરદી ને એ બધું થાય તો જે ડાયાબિટીસના પેશન્ટ છે, જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે, એ પેશન્ટ્સે હંમેશા માસ્ક પહેરીને રાખવો. તો આનાથી જે ડ્રોપલેટ સ્પ્રેડ થતો હોય છે, ખાંસી ખાય જે પેશન્ટ, એનાથી આ જે ડ્રોપલેટ્સ નીકળતા હોય એમાં મેટાન્યુમો વાયરસનું શેડિંગ થતું હોય, એ વાયરસના પાર્ટિકલ્સથી ઇન્ફેક્શન ફેલાતું હોય છે. એટલે કોન્ટેક્ટ પ્રિકોશન્સ અને ડ્રોપલેટ પ્રિકોશન્સ ખાસ રાખવા જોઈએ, માસ્ક પહેરવો જોઈએ, રોગ પ્રતિકારક શક્તિને વધારવી જોઈએ અને હેન્ડ હાઇજીન મેન્ટેન કરવું જોઈએ. જો આ બધી તમામ પ્રક્રિયાઓ આપણે કરીશું તો કોવિડ નાઇન્ટીન નો રૂપ ધારણ કરવામાં હ્યુમન મેટાન્યુમો વાયરસને કોઈ સફળતા મળવાની નથી. એટલે પેનિક થવું નહીં બિલકુલ પણ.
જે રીતે જણાવ્યું કે માસ્ક પહેરવું, કારણ કે ખાંસી ખાવાથી આ વાયરસ ફેલાઈ શકે છે, એટલે જે રીતે કોરોનામાં હવામાં આ વાયરસ ફેલાતો હતો તેવી રીતે ફેલાય છે. આ ઉપરાંત પણ કોઈ રીત છે જેનાથી આ વાયરસ ફેલાતો હોય છે? કઈ રીતે ફેલાય છે એ પણ સમજી સમજાવી દઈએ લોકોને.
મેં તમને જણાવ્યું તેમ જ્યારે પણ તે પેશન્ટ ખાંસી ખાય છે ત્યારે માઉથમાંથી, તેના મુખમાંથી ડ્રોપલેટ્સ નીકળે છે. ડ્રોપલેટ્સ એટલે ખાંસીના પાર્ટિકલ્સ નીકળે, તેની અંદર વાયરસનું પ્રમાણ સૌથી વધુ હોય છે. એટલે આ એરબોર્ન ટ્રાન્સમિશન અને ડ્રોપલેટ મીડિયેટેડ ટ્રાન્સમિશન બે અલગ અને ભિન્ન વસ્તુઓ છે. કોવિડ નાઇન્ટીન બંને રીતે ફેલાતો હતો, એટલે બહુ ખૂબ ઝડપથી ફેલાતો હતો. અત્યાર સુધીની જે બી સ્ટડીઝ છે તેના પ્રમાણે metapneumo virus by and large droplet spread થતો હોય જે પેશન્ટ્સમાંથી, એમાંથી કમ્યુનિકેશન થતું હોય છે. એટલે આપણે જો આપણી કફ એટિકેટ્સ કફ એટિકેટ્સ કે જે આપણે જ્યારે બી ખાંસી ખાતા હોઈએ ત્યારે મોં પર કવર કરીએ હેન્ડકરચીફથી કાં તો માસ્કથી, તો I think જે સ્પ્રેડ થતો હોય છે તેને અટકાવી શકાય. બીજું કે આપણને ખબર હોય કે કેસ થયો છે આપણા ઘરની અંદર, કોઈ બી સામાન્ય ખાંસી શરદીનો કેસ છે, તો તેનાથી છ ફૂટનું અંતર રાખવું. છ ફૂટનું અંતર રાખવાથી પણ તમે સુરક્ષિત રીતે રહી શકો છો. ખાસ કરીને નબળી ઇમ્યુન સિસ્ટમ વાળા જે વ્યક્તિઓ છે, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર અને સીઓપીડી અસ્થમાના પેશન્ટ છે, એ લોકોએ ખાસ. અને જનરલી એવું ઓબ્ઝર્વ થયું છે કે લેટ વિન્ટર્સ હોય ત્યારે હ્યુમન મેટાન્યુમો વાયરસના કેસીસ થતા જ હોય છે. પણ આજના સમયમાં સારામાં સારા ટેસ્ટ અવેલેબલ થઈ ગયા છે. દાખલા તરીકે તમે જુઓ તો બાયોફાયર નામનો ટેસ્ટ અવેલેબલ છે કે જેનાથી આપણે હ્યુમન મેટાન્યુમો વાયરસને બહુ ઝડપથી પકડી શકીએ છીએ. એ મલ્ટીપ્લેક્સ પીસીઆર છે. એટલે આરટીપીસીઆર જો હ્યુમન મેટાન્યુમો વાયરસના કોઈ પણ પેશન્ટમાં કરવામાં આવે તો પકડી જ શકાય છે બહુ ઇઝીલી, અને એ ટેસ્ટ India માં બી અવેલેબલ જ છે. એટલે હાલના સમયમાં ટેસ્ટ વધારે થવાથી બી આપણે આટલા જલ્દી પકડી રહ્યા છીએ, અને ચાઇનામાં પણ ઇન્ક્રીઝ સર્વેલન્સ કરવામાં આવ્યું હશે એના લીધે પકડ પકડી લેવામાં આવ્યા છે. એટલે એવા પેશન્ટ્સ કે જે ડ્રોપલેટ સ્પ્રેડ, ખાંસી કરીને ફેલાઈ શકતા હોય, તેનાથી ખાસ સાવધાન રહેવું જોઈએ અને કફ એટિકેટ જાળવવી જોઈએ.
કે આ જે છે બાળકોમાં સૌથી વધારે કેસીસ નોંધાયા છે, તો પહેલાં તો એ કે બાળકો શા માટે જલ્દીથી સંક્રમિત થઈ જાય છે અને કયા એજ ગ્રુપના બાળકો સૌથી વધારે સંક્રમિત થાય છે?
બાળકોની પ્રતિકાર શક્તિ જ્યારે એક એડલ્ટની સાથે કમ્પેર કરવામાં આવે તો ઓછી હોય છે. પ્લસ જ્યારે કોઈ બી આપણે પાંચ વર્ષના થઈએ ત્યાં સુધીમાં ક્યારેક તો આપણને શક્યતા હોય કે આ એચએમપીવી વાયરસનું ચેપ લાગીને ગયું હોય, જેનાથી આપણે ઇમ્યુનિટી હોય શરીરમાં.
જ્યારે કે જે પાંચ વર્ષથી નીચેના બાળકો હોય છે એમને આ ચેપ જ્યારે ના લાગેલું હોય ત્યારે જે ફર્સ્ટ ટાઈમ ઇન્ફેક્શન એ કેચ કરે છે ત્યારે ઇન્ફેક્શનની સિવિયરિટી વધારે રહેવાની શક્યતા હોય છે. એના લીધે આ વાયરસ બાળકોમાં વધારે જોવા મળે છે એઝ કમ્પેર ટુ એડલ્ટ, કેમ કે હજી એમનું immune system as compare to adult ઓછું ડેવલપ્ડ હોય. અને આ વાયરસ જે છે ખાસ કરીને લેસ દેન ટુ યર્સ, જેમ અત્યાર સુધીના જે બી ત્રણ કેસીસ આપણે ભારતમાં સામે આવ્યા છે, જે Gujarat નું બી કેસ સામે આવ્યું છે, એ એક આઠ મહિનાનો છોકરો છે, એક ત્રણ મહિનાનો, ને જે આપણે Gujarat માં જોવા મળ્યું ટુ મંથ્સનું ચાઇલ્ડ છે. અને આ બધા જ ત્યારે પકડાયા છે જે આપણે સાહેબે વાત કરી કે રેસ્પિરેટરી બાયોફાયર કરીને આપણે ટેસ્ટ મોકલાવતા હોઈએ છીએ. કોઈ બી બાળક જ્યારે ન્યુમોનિયાથી કે સિવિયર બ્રોન્કિયોલાઇટિસનું આપણી પાસે આવે છે અને એને કોઈ બી ઓક્સિજનની જરૂર પડે છે કે વેન્ટિલેટરી સપોર્ટની જરૂર પડે છે, ત્યારે એ ટેસ્ટ આપણે બધા માટે મોકલતા હોઈએ છીએ. તો એ જ ટેસ્ટમાં આપણે એચએમપીવી વાયરસને બી પકડી શકાય છે, એટલે એ આપણને જલ્દીથી ખબર પડી છે. અત્યારે બી બહુ સિરિયસ પરિસ્થિતિ આવી હોય કે આવા પેશન્ટ્સ માટે બહુ સિરિયસ હોય કે વેન્ટિલેટર પર કે ડેથ થઈ હોય, એવું અત્યાર સુધી સામે આવ્યું નથી. આ એક રૂટીન થતું વાયરસ છે જે દર વિન્ટરમાં આવે છે, બટ કેમ કે આ વખતે અવેરનેસ વધારે છે. ચાઇનામાં બી જે એ લોકોએ કીધું કે એચએમપીવી વાયરસ છે, એચએમપીવી વાયરસની સાથે સાથે ત્યાં બી ઘણા બધા કેસીસ છે, ઇન્ફ્લુએન્ઝાના ઘણા બધા કેસીસ છે, બીજા એટિપિકલ ન્યુમોનિયાના, માઇકોપ્લાઝમા ન્યુમોનિયાના કેસીસ છે. એટલે આપણે આ પોઈન્ટ ઓફ ટાઈમ પર પેનિક ના થવું જોઈએ. બાળકોમાં એક સાવચેતી આપણે એ રાખવાની છે કે જો તમારા બાળકને શરદી, ખાંસી કે તાવની તકલીફ છે તો તમે એની નિયરેસ્ટ બાળકના ડોક્ટર પાસે સારવાર લો. બીજું, એને સ્કૂલ કે એવી પબ્લિક પ્લેસીસમાં ના મોકલો જેનાથી એ બીજા બાળકોને એ ઇન્ફેક્શન ના આપે. અને ખાસ કરીને જો તમારું બાળક એક વર્ષની નીચે છે અને એને શરદી ખાંસી થાય છે તો આપણે ઝડપથી ડોક્ટરની સારવાર લેવી જોઈએ, કેમ કે એક વર્ષની નીચે બહુ જ ઓછી એવી ઉધરસની શરદીની દવાઓ હોય જે આપણે સેફલી બાળકને આપી શકતા હોઈએ. એટલે તમે તરત જ ડોક્ટર પાસે લઈ જાઓ તો ડોક્ટર તમને એમાં એને એચએમપીવી નો રોગ છે કે નહીં કે બીજી કોઈ બાળકને રોગ છે કે નહીં એમાં મદદ કરી શકશે. પ્લસ જ્યારે આવું થયું હોય તો આપણે જો બાળક બહુ નાનું હોય એને માસ્ક ના પહેરાવી શકતા હોય તો એટલીસ્ટ આપણે માસ્ક પહેરવાનું રાખી શકીએ છીએ. આ જ બહુ જ જરૂરી છે કે આપણે બધા જ બાળકોને માસ્ક પહેરવાનું શરૂઆત કરાવડાવીએ, બાળકોને હેન્ડ વોશિંગ માટે પ્રોત્સાહિત કરીએ કે જ્યારે બી એ બહારથી રમીને આવે છે કે કોઈ બી પબ્લિક પ્લેસમાંથી આવે છે એ લોકો ફ્રિકવન્ટ હેન્ડ વોશ કરે, એમને એમ જ ઘરે બી રમીને ફ્રિકવન્ટ હેન્ડ વોશ કરે, ઘરે માસ્ક લગાડે, એવી આપણે એમને આદત રાખીએ તો જ્યારે સ્કૂલમાં માસ્ક પહેરીને જશે તો આ એચએમપીવી નું ચેપ આપણે આગળ વધતા અટકાવી શકીશું.
આ ઉપરાંત બાળકોમાં સામાન્ય કયા લક્ષણો દેખાય તો ધ્યાન રાખવાની જરૂર છે?
જેમ આપણે પહેલા વાત થઈ કે આમાં સૌથી ફ્લુ લાઇક ઇલનેસ છે. સૌથી પહેલા જે કોમન સિમ્ટમ્સ આપણને દેખાતા હોય છે એ સિમ્ટમ્સ છે બાળકને શરદી થવી, બાળકને ખાંસી થવી, બાળકને તાવ આવવો, બાળકને માથામાં દુખાવો રહેવો, બાળકને નબળાઈ મહેસૂસ થવી, બાળકને ઉલટી થવી. આ બધા ફ્લુ લાઇક ઇલનેસના સિમ્ટમ્સ છે. આનાથી વધારે જો આ શરૂઆતના ફેઝમાં પકડવામાં ના આવે તો એનાથી આગળ જઈને બાળકોમાં શ્વાસ લેવામાં તકલીફ પડવી, બાળકોને શ્વાસ ગતિ બહુ વધી જવી, બાળકની હૃદય ગતિ બહુ વધી જવી, આ બધા જ લક્ષણો જોવા મળે છે. બાળકનું ઓક્સિજનનું પ્રમાણ ઘટવું, આ બધી જ વસ્તુઓ જોવા મળે છે. આપણે જો તમ બાળકને શ્વાસ લેવામાં કોઈ બી રીતના તકલીફ પડતી હોય તો તરત જ નજદીકની હોસ્પિટલમાં આપણે સારવાર માટે બાળકને લઈ જવું જોઈએ. પણ આ પરિસ્થિતિ આવતા જ અટકાવવી હોય તો જલ્દી જ્યારે શરદી, ખાંસી, તાવ હોય ત્યારે તાત્કાલિક આપણે સારવાર લઈ લઈએ. અને જે બાળકો મોટા છે, થોડા સમજી શકે છે, એમની આપણે ઘરગથ્થુ વસ્તુઓ કરી શકીએ છીએ, જેમ કે રેગ્યુલર બાળકને સ્ટીમ ઇન્હેલેશન આપવું, બાળકને પાણીના મીઠા નાખીને કોગળા કરાવવા, એ બેઝિક આપણે પહેલેથી સ્ટાર્ટ કરી શકીએ છીએ. પ્લસ રેગ્યુલર બાળકને માસ્ક પહેરવાનું, બાળકને રેગ્યુલર હેન્ડ વોશ શીખવાડવાનું, આ બધી વસ્તુથી આપણે બાળકને, આપણે જેમ સાહેબે કીધું, કફ એટિકેટ શીખવાડીને બાળકને સેફ રાખી શકીએ છીએ.
હતા એ ફરીથી અપનાવવાની જરૂર છે. ડૉક્ટર સંકેત, હવે આની સારવાર અંગે જો વાત કરીએ, કઈ રીતે આની સારવાર કરવામાં આવતી હોય છે?
જે એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ છે એ તમામ ઇન્વેસ્ટિગેશનલ છે હ્યુમન મેટાન્યુમો વાયરસની, અને મેજોરિટી ઓફ the cases, જે મેક્સિમમ કેસીસ છે એ તમામ કેસીસ જનરલી શરદી, ખાંસી અને તાવથી અટકી જતા હોય છે. અમુક જ પેશન્ટ છે જેમાં ન્યુમોનિયા કે બ્રોન્ક્યુલાઇટિસ થતો હોય છે, એમાં પણ સપોર્ટિવ ટ્રીટમેન્ટ ખાસ ઇમ્પ્રુવમેન્ટ લાવી દે છે. એડિક્વેટ હાઇડ્રેશન, યોગ્ય અમાઉન્ટમાં પાણી પીવું, એની સાથે ઇમ્યુન સિસ્ટમને બુસ્ટઅપ કરવી અને ફેફસાને જે રિલેક્સ રાખી શકે તેવી ટ્રીટમેન્ટ. એવા પેશન્ટ્સ કે જેમાં શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય તેમાં ઓક્સિજન આપવાની જરૂર પડી શકે છે અને આઈસીયુ એડમિશન કરી અને યોગ્ય ટ્રીટમેન્ટ એમાં આગળ આપણે આપી શકીએ છીએ. ઇન્વેસ્ટિગેશનલ જે ટ્રીટમેન્ટ અવેલેબલ છે તેમાં રાઇબાવેરિન નામની દવાનો ઉપયોગ પહેલા કરવામાં આવેલો છે, પણ તે હજી સુધી ઇન્વેસ્ટિગેશનલ તબક્કામાં જ છે. જ્યાં સુધી આની વેક્સિનની વાત કરીએ ત્યાં સુધી વેક્સિન પણ ઇન્વેસ્ટિગેશનલ તબક્કામાં છે અને સબ યુનિટ વેક્સિન્સ અને રિકોમ્બિનન્ટ વેક્સિન્સ અમેરિકામાં એના ક્લિનિકલ ટ્રાયલ્સ હજી ચાલી રહ્યા છે. એટલે જે ટ્રીટમેન્ટનો પાર્ટ છે એ largely by and large supportive treatment, એન્ટીવાયરલ્સમાં રાઇબાવેરિનનો ક્વેશ્ચનેબલ યુઝ રહે છે અને વેક્સિન્સ જે છે એ અંડર ડેવલપમેન્ટમાં છે.
આ ઉપરાંત એક સવાલ, કારણ કે કોરોના અને મંકીપોક્સ જે વાયરસ ફેલાયો હતો ત્યાંથી જે શીખવા મળ્યું, કારણ કે કોરોનામાં પણ એ બાબત હતી, એટલું વિસ્તારથી મને ખ્યાલ નથી, પરંતુ સામાન્ય શબ્દોમાં કહીએ તો એને રૂપ બદલ્યા હતા બંને વાયરસે. આમાં પણ આ વાયરસમાં પણ પોસિબલ બની શકે કે એનું કોઈ નવું નવા સ્વરૂપે આ વાયરસ ફેલાય કે એવું કંઈ?
કોઈ દર્શક મિત્રો માટે સૌથી જાણવા લાયક બાબત એ છે કે કોઈ પણ વાયરસીસ પોતાનું અસ્તિત્વ મેન્ટેન કરવા માટે કાં તો અસ્તિત્વ અને આગળ ધપાવવા માટે નવા રૂપ ધારણ કરી શકે છે. કોઈ પણ વાયરસ, એ હ્યુમન મેટાન્યુમો વાયરસ હોય, આરએસવી વાયરસ હોય, પોલિયોનો વાયરસ હોય કે કોઈ પણ વાયરસ હોય, એ લોકોને પોતાની જાતનું સંક્રમણ કરવા માટે નવી એન્ટીજેનિસિટી, જેને આપણે એન્ટીજન શિફ્ટ અને એન્ટીજન ડ્રિફ્ટ તરીકે ઓળખતા હોઈએ છીએ, એ તમામ ઇન્ફ્લુએન્ઝા જે ફ્લૂની વાયરસ છે તેમાં પણ આ થઈ જ શકતું હોય છે. એટલે હ્યુમન મેટાન્યુમો વાયરસના અલગ અલગ સીરો ટાઈપ્સ હોય છે. એટલે અમુક વખતે સપોઝ એટલી અમેરિકામાં આ સીરો ટાઈપનું એપિડેમિક થયો તો ચાઇનામાં અલગ સીરો ટાઈપનો એપિડેમિક થયો. અને સૌથી અગત્યની બાબત એ છે કે ચાઇનામાં જે સીરો ટાઈપ્સનો કેસીસ થયા એ આપણા ભારત દેશમાં થઈ રહ્યા છે, એ બંનેનું ટાઈપિંગ આપણે કરીએ તો ખબર પડે કે આ ચાઇનાનો છે કે આપણો છે. એટલે રૂપ કયું ધારણ કરશે એ તો આવા વાળો સમય જ તેને જણાવશે. પણ આપણે એક્સપેક્ટેશન રાખવી જોઈએ કે સીરોટાઈપ રિપ્લેસમેન્ટ અને સીરોટાઈપ જે છે, જે પ્રકાર છે હ્યુમન મેટાન્યુમો વાયરસના, એ હંમેશા ચેન્જ થઈ જ શકે. એનું કારણ છે અલગ અલગ કોન્ટિનેન્ટ્સમાં અલગ સીરોટાઈપ ટાઈપનો વાયરસ હ્યુમન મેટાન્યુમો વાયરસનો થઈ શકે છે. ચાઇનાનો અને India નો અલગ પણ હોઈ શકે છે અને સિમિલર બી હોઈ શકે છે. ઇન that case તો આપણે ચાઇનાથી ઇમ્પોર્ટ કર્યા હોવાની શક્યતા વધી જાય. પણ let us hope કે આપણો આ જે હ્યુમન મેટાન્યુમો વાયરસ છે એ લોકલાઇઝ સીરોટાઈપ હોય કે જે નોર્મલી એટલો ડેમેજ નથી પહોંચાડતો.
આ ઉપરાંત હવે ડૉક્ટર અમિત, અત્યારે પછી આ વાયરસની વાત હોય કે આમ પણ અત્યારે ધીરે ધીરે જે, કારણ કે ઋતુ એવી છે કે બાળકોમાં અને તમામ લોકોમાં થોડી ઘણી શરદી સંબંધિત આ ઉપરાંતની પણ સમસ્યાઓ હોય છે, એટલે જલ્દીથી એ ડિટેક્ટ કરી લેવું કે આ વાયરસ હશે કે એ થોડુંક અઘરું કામ છે. જો લોકો ડૉક્ટર પાસે સમયસર પહોંચી જાય તો વાત અલગ છે, પરંતુ એ બહુ સામાન્ય નથી કે લોકો જલ્દીથી સમજી જાય કે આ આ વાયરસ હશે, કારણ કે લક્ષણો તો છે સેમ છે, શરદી ખાંસી આવું તો થતું જ હોય છે ને. હવે આ વાયરસ જ્યારે આવી રહ્યો છે તો શું ક્યારે ડૉક્ટર પાસે પહોંચી જવું, કયા એ લક્ષણ દેખાય તો તરત જ પહોંચી જવું, આ ઉપરાંત ન થાય એ બાળકોને આ નાનાથી બચાવી શકીએ એના માટે જે એટિકેટ્સની આપણે વાત કરીએ એના ઉપરાંત પણ શું કોઈ કાળજી રાખી શકીએ?
અમુક
આપણે સૌથી પહેલા આપણે સૌથી પહેલા તો આ વસ્તુ બહુ ના ફેલાય એના માટે પોતે જાગૃત રહેવું પડશે કે જ્યારે તમારા બાળકને શરદી, ખાંસી અને તાવ થયેલું છે ત્યારે તમે તમારા બાળકને સ્કૂલ ના મોકલો, પબ્લિક પ્લેસીસમાં ના મોકલો, નીચે સોસાયટીમાં રમવા ના મોકલો. અને જ્યારે બી તમે એને બહાર કાઢો છો તો એક ખાસ કરીને માસ્ક પહેરાઈને બહાર કાઢો, જેનાથી એ બીજા કોઈ ચેપ ના આપે ને તમને બી ના આપે. ઇવન ફેમિલી મેમ્બર્સને થ્રુ બી એ પાસ ઓન બીજે થઈ શકે છે. એટલે આપણે પોતે માસ્ક પહેરીએ, છોકરાને માસ્ક પહેરાવાનું રાખીએ. જ્યારે સાદી શરદી, ખાંસી, તાવ થયું હોય, તાવ ના હોય, ઘણી વખતે કેવું હોય છે કે બાળકને ફક્ત શરદી અને ખાંસી થઈ હોય છે, એટલે પેરેન્ટ્સ બહુ લાઇટલી લેતા હોય છે. જરૂરી નથી કે એક બાળકને બહુ સિવિયરિટીથી નથી થયું આ વાયરસથી કોઈ તકલીફ તો બીજા બાળકને બી નહીં થાય. એટલે સાધારણ શરદી ખાંસી થઈ હોય બાળકને ત્યારે બી આપણે પ્રિકોશન રાખવા બહુ જરૂરી છે કે બાળકને એટિકેટ્સ, જેમ કફ એટિકેટ્સની સાહેબે વાત કરી કે આપણે બાળકને જ્યારે ખાંસી ખાતો હોય, ઉધરસ ખાતો હોય ત્યારે મોઢે હાથ ધરે કાં તો નેપકિન ધરે મોઢે, અને જ્યારે બી બહાર જાય કોઈ બી જગ્યાએ તો એ એ માસ્કનો ઉપયોગ કરે બાળક. એટલે એ બહુ જ જરૂરી બની જતું હોય છે કે બાળકને કફ એટિકેટ્સની સમજ હોવી જોઈએ અને એની અહેમિયત બાળકને સમજવામાં પેરેન્ટ્સ જોડે સમજાવવામાં આવે તો બહુ સારું થાય. પ્લસ જ્યારે બી બાળકને કફ શરદી લાંબા સમય સુધી ચાલતી હોય કે એનું કફ શરદી આપણે એક દિવસ રાખીને ઘરે ટ્રીટ કર્યું ને હવે નથી સારી થતી, કાં તો પછી તાવ હાઈ ગ્રેડ છે, એકસો બે એકસો ત્રણ જેવું તાવ જાય છે, તો આપણે આવી પરિસ્થિતિમાં જલ્દીથી ડોક્ટરની સારવાર લઈએ. અને ખાસ કરીને તો જ્યારે બાળક એમ કહે છે તમને કે શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ભલે તમારી પાસે પલ્સ ઓક્સિમીટર હોય, તમે ઓક્સિજન જોયું કે બાળકનું ઓક્સિજન પૂરતું આવે છે, પણ તો બી જ્યારે બાળક એવી કમ્પ્લેન કરે છે કે એને શ્વાસ લેવામાં તકલીફ પડે છે, તો એવી પરિસ્થિતિમાં આપણે જલ્દીથી જલ્દી ડોક્ટરની સારવાર નીચે બાળકને એડમિટ કરવું જોઈએ અને એની ફર્ધર આગળ જાંચ થવી જોઈએ કે એને એચએમપીવી કે બીજા એવા કોઈ વાયરસથી ઇન્ફેક્શન થયેલું છે કે નથી, જેનાથી આપણે આગળ એને એ પ્રમાણે, જેમ સાહેબે વાત કરી કે એચએમપીવી વાયરસ માટે કોઈ ટ્રીટમેન્ટ પર્ટિક્યુલર જે એન્ટીવાયરલ છે એનું બી હજી રોલ ક્વેશ્ચનેબલ છે, એટલે પર્ટિક્યુલર કોઈ ટ્રીટમેન્ટ નથી. જેટલા બી બાળકોમાં ડિટેક્ટ છે, મોસ્ટલી મેનેજમેન્ટ is supportive, એટલે બાળકને જે સિમ્ટમ અનુભવ થાય એના પ્રમાણે આપણે ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ. બાળકને શ્વાસ લેવામાં તકલીફ બહુ જ વધી જાય તો ઓક્સિજનની જરૂર પડે તો ઓક્સિજન આપીએ, એ છતાં બી એને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય તો મશીનથી મદદ કરવાની જરૂર પડે તો એ આપણે કરતા હોઈએ છીએ. એટલે જે બી બાળકને જે વસ્તુની જરૂર પડે એ સપોર્ટિવ કેર કરીને બાળકને આમાંથી લાવી શકાય છે બહાર. ઘણી વખત એવા કેસીસમાં સિવિયર ન્યુમોનિયામાં બી એવા કેસીસ રહ્યા છે કે જે ટાઈમસર હોસ્પિટલ પહોંચી જાય અને જો મશીન પર મૂકવાની કે વેન્ટિલેટર પર મૂકવાની જરૂર પડે એ બી ટાઈમસર એમને મળી જાય તો બાળક બે થી ત્રણ દિવસમાં પાછું સારું થવાની શરૂઆત થઈ જતી હોય છે. એટલે આપણે જ્યારે બી બાળક ઉધરસ, શરદી, તાવ હોય અને શ્વાસ લેવામાં તકલીફની કમ્પ્લેન કરતું હોય કે અશક્તિની શરીરમાં અશક્તિ છે એવી કમ્પ્લેન કરતું હોય, ત્યારે એને સિરિયસલી લઈને નજીકમાં ડોક્ટરની સારવાર લેવી એ બહુ જરૂરી બની જાય છે. અને એ ફેલાય નહીં એટલા માટે બાળકને કફ એટિકેટ્સ જેમ કે માસ્ક પહેરવું, રેગ્યુલર હેન્ડ વોશ કરવું અને જ્યારે એવું શરદી, ખાંસી, તાવ થયું હોય ત્યારે બાકી ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ અને પબ્લિક પ્લેસીસથી દૂર રાખીને આપણે આ વસ્તુથી વસ્તુને આગળ વધતા બી અટકાવી શકીએ છીએ અને આ વસ્તુને ફેલાવતો અટકાવી શકીએ છીએ.
બાબત પણ કોઈ ધ્યાન આપવાની જરૂર છે?
બાળકોને આવી પરિસ્થિતિમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે આપણે એક પૌષ્ટિક આહાર બાળકને આપીએ. પૌષ્ટિક આહારની સાથે સાથે વિન્ટર્સ છે, બાળકોને તરસ બહુ ના લાગતી હોય, એટલે આમાં બહુ અગત્યનું રોલ આવે છે હાઇડ્રેશન. એટલે તમે તમારા બાળકને પૌષ્ટિક આહારની સાથે સરસ એક મેજરમેન્ટ રાખો કે આજે બાળકે કેટલું પાણી પીધું છે. મિનિમમ આપણે મેક શ્યોર કરીએ કે બાળક ઉંમર પ્રમાણે અલગ અલગ છે, પણ બે થી અઢી લીટરનું પાણી એ બાળકને આપણે આપીએ, જેનાથી એની બોડીમાં હાઇડ્રેશન સારું મેન્ટેન થઈ શકે છે. પૌષ્ટિક આહારમાં આપણે મેક શ્યોર એવું કરીએ કે બાળકને જેટલું થઈ શકે એટલું બહાર પામોલીન તેલવાળી વસ્તુ આપણે ના આપીએ, પડીકાવાળી વસ્તુ ના આપીએ, ઘરનું દાળ ભાત રોટલી શાક આપીએ. એ આપણું જે ઇન્ડિયન મીલ છે જેમાં દાળ આવી જાય છે પ્રોટીન માટે, સબ્જી આવી જાય છે ફાઈબર અને મિનરલ્સ માટે, તો એ રીતના આપણે જોવા જઈએ તો એક જે આપણું હોમ મીલ છે, it's a પૌષ્ટિક મીલ, એ પૌષ્ટિક આહાર છે. આપણે જેટલું થઈ શકે એટલું એને ઘરે જ ખવડાવશું, બહારનું નહીં ખવડાવીએ. વ્યવસ્થિત મેક શ્યોર કરીશું કે એ પાણી પીવે, એને તરસ ના લાગતી હોય તો બી એને ધ્યાન કરાવીને બી પાણી આપીશું. તો આ વસ્તુમાંથી આપણે બહાર આવતા, જો થઈ ગયું હોય તો બહાર આવતા બી ઘણી મદદ મળશે. અને જો પહેલેથી જ આ બધી વસ્તુઓનું પૌષ્ટિક આહાર અને કફ એટિકેટ્સનું ધ્યાન રાખવામાં આવે along with regular hand washing, તો આ વસ્તુથી આપણે આપણા દૂર રાખી શકીએ છીએ.
ડોક્ટર સંકેત, આપના તરફથી છેલ્લો મેસેજ લોકોને.
છેલ્લો મેસેજ એ છે કે હ્યુમન મેટાન્યુમો વાયરસ એ કોઈ ન્યૂ વાયરસ નથી એટલો. ડોક્ટર્સ જનરલી જાણતા જ હોય છે, પણ આના જે કેસીસ ચાઇનામાં થયા છે અને હાલ India માં જે કેસીસ અને Gujarat માં કેસ નોંધાયો છે તે એક નોંધપાત્ર અને એક ઇમ્પોર્ટન્ટ મેસેજ એ આપે છે કે વાયરસીસ લેટ વિન્ટરની અંદર મલ્ટીપ્લાય થતા જ હોય છે અને નોર્મલ પ્રોસેસ છે તેના માટેની. હ્યુમન મેટાન્યુમો વાયરસ જનરલી એટલો સિવિયર ડિઝીઝ પ્રોડ્યુસ કરતો નથી, પણ રોગ પ્રતિકારક શક્તિ જે પેશન્ટ્સની ઓછી હોય તેમાં આ ડિઝીઝનું વિરુલન્સ અને ઘાતકતા વધી જતી હોય છે. યોગ્ય પ્રમાણમાં પાણી પીવું, પૌષ્ટિક ખોરાક ખાવો અને તેની સાથે કફ એટિકેટ્સ જાળવવી, માસ્ક પહેરવો જો ઘરમાં કેસ બન્યો હોય ખાંસી, શરદી અને તાવનો, યોગ્ય બચ્ચાઓની સંભાળ લેવી. જો હાઈ ગ્રેડ ફીવર આવે, શ્વાસ ચડતો હોય, એને વોર્નિંગ સાઇન્સ કહેવામાં આવે તો નજીકના પીડિયાટ્રિશિયન્સ કાં તો ડોક્ટર ફિઝિશિયનની જોડે કોન્ટેક્ટ કરવો અને યોગ્ય સારવાર લેવી. ઝડપથી નિદાન કરી શકાય છે. બાયોફાયર નામનો ટેસ્ટ અવેલેબલ છે, જે મલ્ટીપ્લેક્સ પીસીઆર છે, જેનાથી આનું નિદાન કરી શકાય છે. અને સપોર્ટિવ ટ્રીટમેન્ટ સારી લેવાથી, ડોક્ટરના જલ્દી કોન્ટેક્ટમાં આવવાથી રોગનું ઝડપથી નિદાન અને ટ્રીટમેન્ટ બંને થઈ શકે છે. એટલે પેનિક કરવું નહીં અને પ્રજાએ બિલકુલ ડરવું નહીં. Thank you very much.
બિલકુલ, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે દર્શક મિત્રો, ડોક્ટરોએ જણાવ્યું કે ડરવાની જરૂર નથી, બસ સાવધાની રાખવાની જરૂર છે. કોરોનામાંથી જે બાબતો આપણે શીખ્યા હતા, કોરોના સમયે જે એટિકેટ શીખ્યા હતા એ અપનાવીએ અને આ વાયરસથી બિલકુલ ગભરાવાની જરૂર નથી. આપણે એનો સામનો કરીશું તો બિલકુલ આ વાયરસ એ કોઈ મહામારીમાં બદલાવાની નથી. ત્યારે હાલ કાર્યક્રમ HOT TOPIC પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.